Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદથી થોડાક આગળ જઈએ તો રાયસણ, જે ગાંધીનગર વિસ્તાર કહેવાય, પીડીપીયુ રોડ, ત્યાં રિસન્ટલી થોડા જ વર્ષોમાં ફેમસ થયેલા Chai G the healthy sip કેફેમાં આવે છે. સરસ મજાનું ટ્વેન્ટી ફોર અવર્સ ઓપન રહેતું કેફે છે. તો આજે આપણે એમનો ફૂડ ટેસ્ટ કરવાના છે અને રિવ્યુ કરવાના છે અને જોઈએ છે ભાઈ કેવું ફૂડ મળે છે. અને તમે જોઈ શકો છો, પાછળ એમને બતાવો કે ઘણું બધું ક્રાઉડ છે અહીંયા. સરસ મજાનું ક્રાઉડ તમે જોઈ શકો છો અહીંયા, જે તમે અત્યારે વિડીયોમાં જોઈ શકો છો. તો આપણે આજે એને ચાયજી કેફેની વિઝિટ કરીશું અને ફૂડ રિવ્યુ કરીશું. Thank you.
Everyone, good evening. Chai G Healthy Sip અમારું અહીંયા ઘણા સમયથી પીડીપીયુ રોડ પર આવેલું છે કેફે, જે ચોવીસ કલાક ચાલુ હોય છે અને મોસ્ટ ઓફ નાઇટ life માટેનું બેસ્ટ પ્લેસ છે. અહીંયા અમારા ત્યાં ચા, કોફી, દેશી નાસ્તામાં હાંડવો, ભાખરી, થેપલા એ ગુજરાતીઓની ફેવરેટ વસ્તુ જે અમારા ત્યાં અવેલેબલ છે અને અમારી ત્યાં બધી હેલ્ધી સીપ છે, જે પબ્લિકને વધારે અનુકૂળ આવશે અને ચોવીસ કલાક ચાલુ હોય છે. અને અમારે ત્યાં બેથી પાંચ કિલોમીટરની રેડિયસમાં અમે ફ્રી ડિલિવરી કરીએ છીએ. જે ત્રણસો ઉપરનો ઓર્ડર હોય તો અમે ફ્રી ડિલિવરી આપીએ છીએ અને ચોવીસ કલાક ચાલુ હોય છે. આપણો નંબર ગૂગલમાં આપેલો છે, એની ટાઈમ તમે કોન્ટેક્ટ કરી શકો અને સ્વિગી, ઝોમેટોમાં બી અવેલેબલ છે.
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ જીત છે. હું Chai G કેફે આવું છું, ઘણા વર્ષોથી આવું છું. અહીંયાની ચા ખૂબ સરસ છે, ટેસ્ટફુલ છે અને બીજા કેફે કરતાં કંઈક યુનિક છે, અલગ છે. અહીંયાનું ફૂડ બહુ સારું, ટેસ્ટી અને તમને આમ ગમે એવું. દરેકને એક રિક્વેસ્ટ છે કે એક વખત અહીંયા વિઝિટ કરવા વિનંતી.
राइट, सो Chai G हमारे लिए एक एक्चुअली दूसरा घर है, because हम लोग यहीं पढ़ते हैं और हर दिन हमें यहाँ की चाय is compulsory for us, specially जो दीपक भाई है हमारे, he is like our big brother who just makes the best tea ever, and uh, they have most importantly बहुत ज़्यादा ही पॉजिटिव वाइब्स आते हैं यहाँ से और काफ़ी अच्छे ट्रीट करते हैं अपने कस्टमर्स को यहाँ पर। They treat us all like, हाँ, मतलब चाय के साथ साथ उन लोग काफ़ी ज़्यादा, उनकी चाय में ही प्यार दिख जाता है कि वो कितना प्यार से हर कस्टमर के लिए चाय बनाते हैं। इनका मैगी भी it's on top of the world. So yeah, please do come here. Amazing, it feels like home. Thank you.
તો ફ્રેન્ડ, અત્યારે આપણે છીએ Chai G કેફેમાં, જે સરસ મજાનો તમે અત્યારે મારી સામે જોઈ રહ્યા છો, સરસ મજાની સેન્ડવિચ છે, હાંડવો, ચાય, ચાયમાં પણ ઓપ્શન છે અવેલેબલ, ખારી મસ્ત મસ્ત બિસ્કિટ ભાખરી છે, થેપલા અને સરસ મજાનું ફૂડ આ લોકો સર્વ કરે છે. અને બેથી પાંચ કિલોમીટરની રેન્જમાં થ્રી હંડ્રેડ પ્લસ બિલ હોય તો તમને ફ્રી હોમ ડિલિવરી પણ મળશે. તો શ્યોર વિઝિટ કરજો. ટ્વેન્ટી ફોર અવર ઓપન રહે છે આ કેફે. તો આપણે એની ચાય હેલ્ધી સીપ અને આપણે એક સીપ લઈશું. એકદમ અદરકવાળી મસાલા ફર્સ્ટ ક્લાસ ચાય છે. એની સાથે આપણો ગુજરાતી સ્પેશિયલ હાંડવો. એમ કહેવા જઈએ ને કે હેલ્ધી સીપ એટલે તમને healthy food twenty four hour મળી જશે. તો શ્યોર વિઝિટ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલ સાથે, ફેમિલી સાથે તમે પાછળ બતાવો એમને, તે લોકો વિઝિટ કરતા પણ હોય છે. તો તમારે હેંગઆઉટ કરવું હોય, ફ્રેન્ડ સાથે આવવું હોય, કોઈ વાર પીડીપીયુ નીકળ્યા હોય તો શ્યોર વિઝિટ કરજો. તમને અત્યારથી સ્ક્રીન ઉપર નંબર દેખાઈ રહ્યો છે, તો ત્યાં કોન્ટેક્ટ કરજો. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ મળી જશે, તો શ્યોર વિઝિટ કરજો Chai G હેલ્ધી સીપ. નવા વિડીયોમાં મળીશું. આખો video જોજો. video ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને શ્યોર વિઝિટ કરજો Chai G. Thank you.